અરવલ્લી જિલ્લાના મોડાસા શહેરના માળીવાડા વિસ્તારમાં આજે કૃષ્ણ જન્મ મહોત્સવની ઉજવણી કરાઈ, જેમાં નાના ભૂલકાઓ દ્વારા કેક કાપી, મટકી ફોડીને હર્ષ ઉલ્લાસથી કૃષ્ણ મહોત્સવ ઉજવવામાં આવ્યો હતો, જેમાં નાના મોટા સૌએ ભાગ લીધો હતો. જોતા રહો અજય એ ભાટિયા સાથે Bhatia પંદર news, અરવલ્લી, મોડાસા.
જય દ્વારકાધીશ સૌને. મોડાસા નરેશકુમાર મગનલાલ ભાટિયા માળીવાડા. બાળકો દર વખતે મટકી ફોડવાનું આયોજન કરેલ છે અને આ ખૂબ ખૂબ આનંદ થાય છે. નંદ આનંદ ભર્યો, જય કનૈયા લાલ કી, હાથી ઘોડા પાલકી, જય કનૈયા લાલ કી જય. જય દ્વારકાધીશ.
મારું નામ દેવાંગકુમાર અમરતભાઈ રામી છે. માળીવાડામાં રહેવાસી છું. માળીવાડાના અંદર બધા નાના ભૂલકાઓ, નાના છોકરાઓ આ જન્માષ્ટમીનું આયોજન કરેલ છે અને દર વર્ષના જેમ દર વર્ષે છે અને અમને બધાને આનંદ થાય છે, છોકરાઓને બી આનંદ થાય છે. બહુ ઉત્સાહથી, બહુ આનંદથી, બહુ જન્માષ્ટમીનો ઉજવણી કરવામાં આવે છે. બરાબર, દર સાલ થતું રહે. હિન્દુ ધર્મનું છોકરાઓ જ્ઞાન લે, એમને બધું આ બધું બધા સમાજના બધા પ્રોગ્રામો, હિન્દુ ધર્મના પ્રોગ્રામો કરતા રહે અને આ બધું આયોજન અમે મોટા નાના બધા સર્વ સાથ સહકાર આપીને આયોજન કરેલ છે. જય કનૈયા લાલ કી, હાથી ઘોડા લાલ કી જય, દ્વારકાધીશ.
જય દ્વારકાધીશ.